ચિપ્સ છે બટેટાની મિત્રો.
આ બટેટાની ચિપ્સ છે શિવજી માટે અને આ ગ્રીન ચટણી છે.
આ ગ્રીન ચટણી બનાવી આના ભેગી ખાવા, ચિપ્સ ભેગી.
ચિપ્સ ને ચટણી બનાવી છે હા શિવજી માટે. હા, અને હવે આ છે કાચું સલાડ બનાવ્યું છે.
ને આ છે સલાડ, કોબીનું ટમેટાનું.
ભોળાનાથ માટે કોબી ટમેટાનું સલાડ છે ને આ સૂકી ભાજીમાં બટેટા, માંડવીની બી બી બટેટાની સૂકી ભાજી, ટમેટા, ધાણા ભાજી ને આપણે ફરાળી ભૂંગળા છે જે ભોળાનાથને અતિ પ્રિય છે.
આ સૂકી ભાજી છે મિત્રો, બી બટેટાની સૂકી ભાજી, ફરાળી.
ભોળાનાથને બધાય ભક્તોને અતિ પ્રિય એવા ભૂંગળા ફરાળી. અને
આ છે આપણી માંડવી પાક.
આપણે માંડવી પાક શિવજીને ધરશું અને માંડવી પાક શિવજીને ચોખા ઘીમાં બનાવવામાં આવ્યો છે મિત્રો. આજે જાનૈયા કોઈ ખાલી ના જાય શિવજીને ત્યાંથી, પાર્વતી માતાને ત્યાંથી. તો આજ શિવરાત્રીના પાવન અવસરે
ને આ છે આપણે બાલાજીના ફરાળી ચેવડા, આ બાઇટ્સના બાલાજીના
તો આ અને આ બધા ચેવડાઓ પર આપણે ભોળાનાથની જાન આવશે, પાર્વતી માની જાન આવે ત્યારે આ જાનૈયાને કંઈક જમાડવા તો પડશે ને મિત્રો, એમને એમ થશે કંઈ?
વેફર તીખી મીઠી બધી. મારી મમ્મી બાઈટ પસાડી રહી છે.
મારી મમ્મી સાફ કરે છે તો કોઈ જાનૈયાને આપણે સાફ સફાઈ રાખીને ભોજન દેવું પડે. અને ટમેટાની ચિપ્સ ને આ બધું આપણે રતારૂપ આપણે શિવજી માટે અતિ પ્રિય મૂકવામાં આવ્યા છે.
આ છે આપણે રતારું ગાજર.
તો આપણે જો થાળ બનીને તૈયાર થાય છે શિવજીના, તો આપણે છેક સુધી જોશું કે ભગવાનને થાળ કઈ રીતને લગાડે છે મારી મમ્મી, અને તમને પછી છેક સુધી હું બતાડી દઉં મિત્રો.
તો પેલા મિત્રો આપણે કાચું ધરી દઈશું ભગવાનને.
તો સલાડ ધરી દો કાજલબેન. બેન સલાડ ધરે છે.
તમે મિત્રો બધા આવી શકો છો.
અને અને હા, તો જોઈ શકો તે આજ સમય ઓછો હતો શિવજીની સેવામાં, તો હું આ વિડીયો બ્લોગ ન ઉતારી શકું, હવેથી આવશે. ના ના મિત્રો, હવેથી આવશે. તમે છેક સુધી
તો હવે આપણે ચિપ્સ ધરી દઈશું.
ચિપ્સ પર શિવજીને આપણે ધરીએ અને અને ભોળાનાથની ચિપ્સ ધરી દઈએ આપણે. બપોરના અત્યારે ભોગ આવી રીતના જ લાગે શિવજીને રોજે રોજ. અને તમને બધાને આજે શિવજી પર હું આ ભોગ લાગે છે તો ભોગ દેખાડું.
તો આપણે મિત્રો સૂકી ભાજી હવે ધરી દઈશું.
અને સૂકી ભાજી ને બધું આ થાળીઓ તૈયાર થાય ત્યાં સુધી હું તમને મહાદેવના દર્શન કરાવી દઉં શિવજીના. તો ત્યાં સુધી તમે શિવજીને દર્શન. તો મિત્રો આવી ગયા છે આપણે મંદિરમાં અને શિવજીને મેં આજ ખૂબ સજાવ્યા. કાલે શિવરાત્રિ એ આજે આજે શિવરાત્રિ છે મિત્રો. તો શિવજીને તો આપણે તમે તમને આજ સવારે શોર્ટ શોર્ટ વિડીયો જોયા જ હશે. તો મેં શિવલિંગ બનાવી, રાતે બે વાગી ગયા અને શિવજીની જે મહાપૂજા કરી, એના ફળ ફ્રૂટ અને આપણે ભોળાનાથને અને શિવ શંભુને આપણે આ દર્શન કરી લ્યો. જે શિવલિંગ મેં માટીની બનાવી છે એ જ છે આપણે આ, અને ભોળાનાથ સાક્ષાત બિરાજમાન છે જ્યાં. અને આપણે ટિંકોર વિવસ્વતી વગાડી દઉં હું. જાગો જાગો શિવ શંભુ, જાગો મહાદેવ. તો હે ભોળાનાથ, તમે ભોજન કરવા બપોરે આવજો. અને બદામ બદામ આપણે શિવજીને અર્પિત કરી દઈએ મિત્રો. અને કંઈક આવી રીતના બિરાજમાન છે મારા પિતા શિવજી. આજે મેં બનાવ્યા છે, કાલે આખી રાત જાગ્યું એમ જ કહેવાય મિત્રો. અને મા પાર્વતી પર અતિ સુંદર શોભાયમાન છે જ્યાં. અને હર હર મહાદેવ અને માતા પાર્વતીને સંગ આજે જાન જાનૈયા આવશે જમવા ભોજન, અને ભોજનની તૈયાર થાળ પર તૈયાર હશે મિત્રો. તો ચાલો હું તમને ત્યાં લઈ જાઉં અને ભોળાનાથના દર્શન તમે મારા વ્યૂઅર્સો કરી લેજો બધાય, ખાસ તમારા માટે શિવજીના દર્શન અને માતા પાર્વતીના દર્શન તમે કરી લેજો. શિવ પાર્વતીના સંગ અહીંથી દર્શન હું તમને કરાવી દઉં. અને આ છે મંદિરનો. તો ચાલો મિત્રો, આપણે નીચે જોઈ શકો મિત્રો કે થાળ તૈયાર છે ભોળાનાથના માતા પાર્વતીને. જો ધરવા માંડ્યા છે થાળ, અને કમ્પ્લીટલી થાળ ધરાઈ જાય શિવજીને માતા પાર્વતીને. એટલે પછી દીવો કરી આપણે શિવજીને વંદના કરીએ કે અહીંયા બપોરાનું અમારા ઘરે છે ફરારનું, તો ફરાર કરજો શિવજી. અને આ બધી થાળીઓ છે શિવજીની. આજે મહાશિવરાત્રિના દિવસે શિવજીને ભોગ આપણે આ લગાડીએ બધા.
એવાની આ હે ને ચટણી આમાં નાખ વાટકામાં.
શિવજીને રૂડા પાવન અવસરે અમે ફરાળ ધરી રહ્યા છે મિત્રો. શિવજીને ગ્રીન ચટણી ને બધું.
તો આવી રીતના જ રોજે રોજ મહાદેવને માતા પાર્વતીને ભોગ લાગે મિત્રો. અને પછી જ અમારે ભોજન કરવાનું, ભલે ગમે એટલું મોડું થઈ જાય. તો અમારા નીતિ નિયમો તમે કદાચ ચેનલ જોશો તો ધીમે ધીમે ખ્યાલ આવશે, એમને એમ નહીં આવે. તો જોઈ શકો તમે મહાદેવના આપણે થાળ ધરીએ. અને
અમારે ભગવાનની રોજ મિત્રો થાળી અલગ, ચમચી અલગ, બધું અલગ જ હોય છે. આપણે જમતા હોય એ થાળીમાં અલગ, બધી ભગવાનની થાળીઓ અલગ.
ભગવાનને આપણે જમતા હોય થાળીએ ન જમાડાય, ભગવાનની થાળ અલગ જ હોય છે રોજે રોજ.
ઓલી આમ મૂકે ચટણી વાળી એક ચમચી.
તો જોઈ શકો મિત્રો કે શિવજીને ભોગ લાગ લગાડી લીધો છે.
ઓલી ટેસ્ટ થાળી મને આપો તો જયેશભાઈ થાળી હું વાપરી એક જ
હા મમ્મી, આપી દઉં છે.
બે ચમચી વાળી.
જોડતી ને આમાં.
મેં ધોઈને બારણે નથી મૂકીને જોયું.
તો મિત્રો, આ બધી થાળ આપણે લગાડી લઈએ ત્યાં સુધી આપણે લાડલા કાનુડાને અહીંયાથી અમારે આ લાડલો કાનુડો અમારે, તો આ લાડલાને આપણે,
આજે બેટા ચમચી લેતા આવજો.
તો આપણા કાનુડાને ભોગ અહીંયા જ લાગે છે મિત્રો, શ્યામજીને, નંદલાલને. તો તમે જોતા રહેજો. અને હે કાનુડા, આજ થોડુંક મોડું થયું હશે અને વાગી ગયા છે આટલા મિત્રો, અઢી વાગશે હમણાં, થોડીક વાર છે. તો આજ શિવરાત્રિ છે, સવાર ચા પીધો અને હવે સીધો ફરાર કરશું ભોળાનાથને ધરાવી. તો તમે જોઈ લેજો મિત્રો ફરારોની.
અરે લેતા.